હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બહાર જેવું લારીમાં મળે તેવું જ પાણીપુરીનું તીખું પાણી બનાવીશું. સાથે થોડું અલગ રીતે પણ બહુ જ ટેસ્ટી એવું મીઠું પાણી અને ટેસ્ટી અને ચટપટો તેવો બટાકા ચણાનો મસાલો બનાવીશું. તો બહુ સિમ્પલ રેસીપી છે, પણ એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે. તો જો વિડીયો પસંદ આવે તો છેલ્લે સુધી જોઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો પાણીપુરીનું તીખું પાણી પહેલાં બનાવીશું, જેના માટે એક મિક્સર જારમાં એક મોટો વાટકો મેં ધાણા લીધા છે લીલા, અને લીલા ધાણા તેની દાંડલી સાથે જ લેવાના છે. સાથે તેમાં પા કપ અહીં ફુદીનો લીધો છે. તો બહાર જે પાણી બનતું હોય છે તીખું, તેમાં ફુદીનાનું પ્રમાણ બહુ ઓછું હોય છે, એટલે અહીં ધાણા કરતાં ચોથા ભાગનો ફુદીનો લેવાનો છે. સાથે અહીં મેં બે તીખા લીલા મરચાં લીધા છે અને અડધા ઇંચ જેટલો આદુનો નાનકડો ટુકડો લીધો છે. આદુનું પ્રમાણ આ પાણીમાં વધારે નથી રાખવાનું અને તમને જેવી તીખાશ ગમે એ પ્રમાણે લીલા મરચાં લેવાના છે. સાથે અહીં મેં એક ચમચી આખું જીરું લીધું છે અને કાચું જ જીરું લેવાનું છે. કાચા જીરાનો ટેસ્ટ પાણીમાં એકદમ સરસ આવશે. સાથે અહીં બેથી ત્રણ મેં બરફના ટુકડા લીધા છે અને ચટણી વ્યવસ્થિત પીસાય એ માટે થોડું પાણી લઈને એકદમ પ્રોપર તેને પીસી લેવાનું છે. તો આ રીતનું એકદમ પ્રોપર ચટણી વટાઈ ગઈ છે અને હવે તેમાંથી બે ચમચી જેટલી ચટણી અલગ કાઢી લઈશું અને બાકીની જે ચટણી છે તેને એક અલગ વાસણમાં લઈ તેમાં બાકીનું એક લીટર જેટલું પાણી એડ કરવાનું છે. તો અહીં મેં બાકીનું પાણી આ રીતે મિક્સર જારમાં લઈને એડ કરી દીધું છે. સાથે પાણી એકદમ સરસ ઠંડુ થાય તેના માટે એક બાઉલ જેટલા બરફના ટુકડા એડ કરીશું. સાથે તેમાં પોણી ચમચી જેટલો સંચળ પાવડર નાખીશું. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ચમચી આમચૂર પાવડર લીધો છે. પાંચ ચમચી ચાટ મસાલો નાખીશું અને એક ચમચી પાણીપુરીનો જે મસાલો આવે એ લીધેલો છે. સાથે જ પાણીમાં બેથી ત્રણ લીંબુની સ્લાઇસ એડ કરીશું. તો જો તમારે પાણી લાંબો સમય રાખી મૂકવું હોય તો આ લીંબુની સ્લાઇસ નથી એડ કરવાની. સાથે જ તેમાં પા કપ જેટલું આમલીનું પાણી એડ કરીશું. તો આ પાણી બનાવવા માટે મેં એક મોટી ચમચી આમલીને પા કપ ગરમ પાણીમાં પલાળી દીધી. અડધી કલાક પછી તેને મસળીને આ રીતે તેનું પાણી તૈયાર કર્યું છે અને એ જ પાણી આ તીખા પાણીની અંદર એડ કરીશું અને આ તીખા પાણીને આમલીની જ ખટાશ આપવાની છે. બહાર લારી પર પણ જે તીખું પાણી મળતું હોય છે તેમાં આમલીની ખટાશ જ હોય છે અને તેનાથી પાણી એકદમ સરસ ટેસ્ટી બનતું હોય છે. તો આ રીતે તમારા ઘરે પણ આ તીખું પાણી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. હવે આ પાણી તૈયાર છે. જ્યાં સુધી તમે પાણી યુઝ ના કરો ત્યાં સુધી પાણીને ફ્રીઝમાં રાખવાનું છે.
તેમાં થોડા લીલા ધાણા નાખીશું. તમને જો બુંદી ગમતી હોય તો અહીં બુંદી પણ એડ કરી શકાય છે. તો લારી જેવું જ તીખું પાણી બનીને તૈયાર છે. હવે મીઠું પાણી બનાવવા માટે એક વાસણમાં એક ગ્લાસ જેટલું પાણી લઈશું અને પાણી પ્રોપર ઉકળે ત્યાં સુધી પાણીને ગરમ કરી લેવાનું છે. પાણી સરસ આ રીતે ઉકળી ગયું છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ગરમ પાણીની અંદર અડધો કપ આમલી લેવાની છે. તો આ બિયા કાઢેલી આમલી છે અને આમલી એડ કર્યા પછી જેટલી આમલી છે તેનાથી ડબલ એટલે કે એક કપ જેટલો ગોળ લઈશું. તો ગોળને આ રીતે થોડો મોટો સમારી લીધો છે અને ગોળ અને આમલી પ્રોપર ડૂબી જાય એ રીતે તેને મિક્સ કરી લેવાનું છે અને ગરમ પાણીમાં આ રીતે ગોળ લેવાથી ગોળ પણ સરસ ઓગળી જશે. તો હવે આ બંનેને અડધી કલાક ઢાંકીને રેસ્ટ આપીશું. અડધી કલાક પછી ગોળ સરસ પીગળી ગયો છે અને આમલી પણ એકદમ મસ્ત સોફ્ટ થઈ ગઈ છે. હવે તેમાં અડધો કપ બાફેલો ખજૂર એડ કરવાનો છે. તો અહીં મેં ખજૂરને જ્યારે ચણા બટાકા બાફીએ ત્યારે તેની સાથે આ રીતે ડબ્બામાં ભરીને બાફી લીધો હતો, એ એડ કરીશું. તો ખજૂર હંમેશા આ રીતે બાફીને જ એડ કરવાનો છે. સાથે આમલીને પલાળીને લઈશું એટલે આ જે મીઠું પાણી છે એ એકદમ ટેસ્ટી તૈયાર થાય છે. હવે તેને આ રીતે હેન્ડ બ્લેન્ડરથી બ્લેન્ડ કરી લઈશું. તમે તેને મિક્સચર જારમાં પણ પીસી શકો છો અને તેને આ રીતે ગાળી લેવાનું છે. ગાળતી વખતે અહીં મેં બાકીનું અડધા કપ જેટલું પાણી એડ કર્યું છે અને પ્રોપર આ મીઠા પાણીને ગાળીને તૈયાર કરી લઈશું. હવે તેમાં અડધી ચમચી સંચળ લઈશું અને સાથે અડધી ચમચી પાણીપુરીનો મસાલો એડ કરવાનો છે. આ બે વસ્તુ સિવાય આની અંદર બીજો કોઈ પણ મસાલો એડ નથી કરવાનો. એમ છતાં આ મીઠું પાણી જે લારી પર મળે ને તેના કરતાં પણ વધારે ટેસ્ટી બનીને તૈયાર થાય છે. એકવાર આ રીતે આમલી બાફ્યા વગર પાણી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. હવે પાણીપુરીનો એકદમ ટેસ્ટી અને ચટપટો મસાલો બનાવીશું, જેના માટે મેં અહીં ચાર નંગ મીડિયમ સાઇઝના બટાકા લીધા છે બાફેલા. સાથે તેમાં પોણો કપ બાફેલા ચણા લઈશું. અહીં ચણાનું પ્રમાણ તમારી ઈચ્છા પ્રમાણે વધારે ઓછું કરી શકાય છે. સાથે જે ગ્રીન ચટણી રાખેલી હતી કાઢીને એ લઈશું બે ચમચી. સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું, અડધી ચમચી સંચળ પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી પાણીપુરીનો મસાલો એડ કરીશું. સાથે જ તેમાં બે મોટી ચમચી લીલા ધાણા નાખીશું અને એક મીડિયમ સાઇઝની ડુંગળી જેને આ રીતે ઝીણી કાપેલી છે એ એડ કરી દઈશું. જો ડુંગળી તમારે મસાલામાં અંદર ના એડ કરવી હોય તો તમે સાઈડમાં પણ સર્વ કરી શકો છો. હવે બટાકાને આ રીતે મેશ કરતા જઈશું અને મસાલાને પ્રોપર મિક્સ કરી લઈશું.
તો એકદમ મસ્ત મસાલો બનીને પણ તૈયાર છે. અને આની સાથે જો તમારે ઘરે બનાવેલી પાણીપુરીની પૂરી સર્વ કરવી હોય તો એની રેસીપી પણ મેં ચેનલ પર અપલોડ કરેલી છે. એકદમ ઇઝી રેસીપી છે પૂરી બનાવવાની, તો એ પણ એકવાર ચોક્કસથી ચેક કરજો. અને આ રીતે પાણીપુરીનું તીખું મીઠું પાણી અને એકદમ ચટપટો મસાલો ઘરે બનાવજો અને મને કમેન્ટમાં ચોક્કસથી જણાવજો તમને મારી રેસીપી કેવી લાગી. સાથે ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.